હવે સમાચારની શરૂઆત કરીએ. છોટાઉદેપુરમાં એકલવ્ય મોડલ સ્કૂલની ધારાસભ્યએ મુલાકાત લીધી. પુનીયાવાંટની એકલવ્ય મોડલ સ્કૂલની મુલાકાતે ધારાસભ્ય ચૈતર વસાવા પહોંચ્યા. શાળાના શિક્ષકોને ગુજરાતી ન આવડતું હોવાનો ધારાસભ્યએ દાવો કર્યો. શિક્ષકોને ગુજરાતી ભાષાનું જ્ઞાન ન હોવાનો દાવો કરતા ચૈતર વસાવા, શાળાના વોર્ડનને પણ ગુજરાતી ભાષાનું જ્ઞાન નથી, ચૈતર વસાવાએ કહ્યું. તો છેલ્લા 2 દિવસ પહેલા જ આ શાળામાં ફૂડ પોઈઝનિંગની ઘટના ઘટી હતી. 116 જેટલા વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હતી. તો ફૂડ પોઈઝનિંગની ઘટના મુદ્દે પણ ધારાસભ્યએ રોષ વ્યક્ત કર્યો. વિદ્યાર્થીનીઓને સડેલી શાકભાજી ખવડાવવામાં આવે છે, ચૈતર વસાવાએ કહ્યું. તો વોર્ડન અને કેટરર્સની બેજવાબદારીના કારણે આ ઘટના ઘટી. ભોજનાલયમાં ફાયર સેફટી મુદ્દે ધારાસભ્યએ સવાલો પણ ઉઠાવ્યા અને સરકારી શાળામાં અપાતી સેવામાં ખામી હોવાનો ચૈતર વસાવા દ્વારા આરોપ લગાવાયો છે. ગુજરાતી શિક્ષકો અને ફાયર સેફટીના મુદ્દે પણ લડી લેવાના મૂડમાં છે ચૈતર વસાવા. શાળામાં અસુવિધા મુદ્દે સીએમ સુધી રજૂઆત કરીશું, ચૈતર વસાવાએ કહ્યું, અને રજૂઆત સાંભળવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરીશું તેવું ચૈતર વસાવા દ્વારા જણાવાયું.
વોર્ડન સર કાં છે? આપ વોર્ડન હો, ગુજરાતી આવડે છે? લો, આ વોર્ડનને ગુજરાતી નથી આવડતું. અમારા બાળકો તો ગુજરાતીમાં ભણે છે.
सर, मैं कम्युनिकेट कर लेता हूँ।
કબ કમ્યુનિકેટ કરોગે? સાલ ખતમ હો જાએગા.
नहीं सर, मैं इनसे जो कहना रहता है,
વોર્ડનને ગુજરાતી નથી આવડતું, બોલો.
ये मेरी बात समझ लेते हैं, मैं इनकी बात समझ।
ऐसा थोड़ी चलेगा भाई, समझ लेने से थोड़ी होता है, पढ़ाई करवाना है उनको.
पढ़ाई करना।
समझ लेने से क्या बात होती है, पढ़ाई करવાની है. ખાનગી શિક્ષકો કોણ છે ને શું, કોણે ભરતી કરી, કોણ પગાર આપે છે, કયા ઓર્ડરથી ભરતી થઈ, કોણ છે બતાવો મને. ગવર્મેન્ટના તો કેટલા 9 ટીચર છે કે 10? ટોટલ કિતને હુએ?
બરાબર.
12 ટીચર છે. 12 ટીચરને ગુજરાતી આવડતું નથી, ઇવન વોર્ડનને ગુજરાતી આવડતું નથી. કોઈ ક્લાર્ક બી છે કે તમે એકલા જ છો? 12નો ક્લાર્કને ગુજરાતી આવડે છે ભાઈ? गजब की यहाँ शिक्षण नीति है. आप मत बोलिए, मैं पूछूं इतना बोलिए. ક્લાર્ક કો ગુજરાતી આતી હે ભાઈ? ગજબનું છે આ. હવે અમારા બાળકો તો હજુ હમણાં જ ભણવા આવેલા છે, એમને તમે શું ભણાવશો? જો ભાઈ, સીધી સી વાત એવી છે, 6, 7, 8 આ લોકો એવું કહે છે કે ઇંગ્લિશ મીડિયમ છે, 9, 10, 11, 12 ગુજરાતી મીડિયમ છે. અહીંયા 12 ટીચરો, વોર્ડન અને ક્લાર્ક, એમને કોઈને ગુજરાતી વાંચતા આવડતું નથી કે ગુજરાતી બોલતા આવડતું નથી. તો અમારા બાળકોને કઈ રીતના શિક્ષણ મળશે? આપણે વિશ્વગુરુ બનવાની વાત કરીએ છીએ. આદિવાસી વિસ્તારોમાં એકલવ્ય મોડલની જેટલી પણ શાળા છે એની આ પરિસ્થિતિ છે, આ વાસ્તવિકતા છે. પોતાને વાંચતા બોલતા નહીં આવડશે તો અમારા બાળકોને કઈ રીતના શિક્ષણ આપશે?
એટલે આ બહુ ગંભીર બાબત છે. આવનાર દિવસોમાં હું મુખ્યમંત્રીશ્રીને, શિક્ષણ મંત્રીશ્રીને, જેમણે પણ આ ભરતી કરી હશે, હું બધાને રજૂઆત કરીશ. અગર જો આ વ્યવસ્થામાં સુધારો નહીં આવશે તો આવનાર દિવસોમાં અમારે જે પણ પ્રયાસો કરવાના થશે, આવનાર દિવસો ગાંધીચીંધ્યા માર્ગે અમે ખૂબ મોટું આંદોલન પણ કરીશું. કેમ કે અમારા વિદ્યાર્થીઓ માટે કરોડો રૂપિયા આવતા હોય અને એમના ભણાવવાવાળાને ગુજરાતી નહીં આવડતી હોય, અમે ક્યારે નહીં ચલાવીએ. ચોખ્ખી ને ચંદન જેવી વાત, એના માટે અમારે લડવું પડશે તો સરકાર સામે અમે લડવાના મૂડમાં છે. અહીંયા ફાયર સેફ્ટી માટે શું વ્યવસ્થા છે? અહીંયા ફાયર સેફ્ટી માટે કઈ આગ લાગે તો શું વ્યવસ્થા છે તમારી? બાળકો જમવા આવે ને આગ લાગી જાય, ગેસનો બાટલો ફૂટે તો તમારે શું વ્યવસ્થા છે? એકલવ્ય મોડલ સ્કૂલ, જ્યાં 12 જેટલા શિક્ષકો, એક વોર્ડન અને એક ક્લાર્કની ભરતી થઈ છે 14 જણની. એ તમામ લોકોને ગુજરાતી બોલતા નથી આવડતું, ગુજરાતી વાંચતા નથી આવડતું કે ગુજરાતી સમજાતું નથી. તો આ સ્કૂલ 9, 10, 11, 12 ગુજરાતી મીડિયમ છે, તો કઈ રીતના અમારા બાળકોને ભણાવશે? અને આવી તમામ ગુજરાતની આદિવાસી વિસ્તારોમાં એકલવ્ય મોડલ શાળાઓ છે, ત્યાં તમામ શાળાનો આ પ્રશ્ન છે. ત્યારે આ બહુ ગંભીર બાબતો અમારા ધ્યાન પર આવી છે, તો આવનાર દિવસમાં અમે સરકારને અપીલ કરીએ છીએ, આ અમારા બાળકોના ભવિષ્ય સાથેના ચેડા છે. શું ગુજરાતમાં માતૃભાષાવાળા કોઈ શિક્ષકો જ તમને નથી મળ્યા? અમે એકલવ્ય મોડલ સ્કૂલ પુનિયાવાડ Chhotaudaipur ખાતે આજે મુલાકાત માટે આવ્યા છે. 3 દિવસ અગાઉ અહીંયા અભ્યાસ કરતા બાળકોને ફૂડ પોઈઝન થયું હતું અને એકસો ને